ઉત્રાણ બ્રિજ નંબર ચારસો બાવન પર વર્ષોથી લોકો માટે અવરજવરનો રસ્તો બંધ કરી દેવાતા ભીલિસ્તાન ટાઈગર સેના દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ઉત્રાણ રેલવે બ્રિજ ખાતે રેલવે ક્રોસિંગ કરતા લોકોના મોત નિપજ્યાના બનાવો બનતા હોય છે, ત્યારે રેલવે તંત્ર દ્વારા ત્યાં દિવાલ ઊભી કરી દેવાય છે. જોકે આ દિવાલનો સ્થાનિક લોકોએ વિરોધ કર્યો છે. વર્ષોથી ઉત્રાણ ખાતે રહેતા લોકો અશ્વિની કુમાર જવા માટે ઉપયોગ કરતા હતા. જોકે હાલ દિવાલ ચણી દેવાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ભીલિસ્તાન ટાઈગર સેના દ્વારા આવેદનપત્ર આપી લોક ઉપયોગી આ રસ્તો ફરી ચાલુ કરવાની માંગ કરાઈ છે.
હંસાબેન વિજયભાઈ રાઠોડ, ઉત્રાણ.
ક્યાં રહેવાનું? શું છે પ્રોબ્લેમ?
પ્રોબ્લેમ એ છે કે અમે નોકરી ધંધાવાળા વ્યક્તિ છીએ ને અહીંયાથી આ રસ્તો અમારો બંધ કરી દીધો છે.
કયો રસ્તો બંધ?
અહીંયા રેલવે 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 પુલ પાસે જે રસ્તો છે ને એ બંધ કરી દીધો છે ને એના માટે અમે આ રસ્તો ખોલાવવા માટે ઘણી પ્રયત્ન કર્યા. બધાને કીધું પણ કે અમને થોડીક જગ્યા જોઈએ છે, થોડી જગ્યા અમને આપો, પણ અમને રસ્તો પંદર દિવસથી આપ્યો નહીં હતો. પણ અમે વિજયભાઈ પાસે ગયા, વિજયભાઈ વસાવા ભીલી સ્ટાર ટાઈગર સેના, એમની પાસે ગયા ત્યારે પંદર દિવસ પછી આ રસ્તો ખુલ્લો છે. અમે નાના માણસો છીએ, ગરીબ પ્રજા છીએ, અમે નોકરી ધંધાવાળા છીએ. આ લોકો રસ્તા અમે અમે લગભગ પાંચસો પાંચસોથી ઉપર બહેનો અમે અહીંયાથી અવર જવર થાય છે.
કેટલી બહેનો અહીંયાથી રોજ જાય છે? કેવું લાગે છે આજે તમને?
આજે તો અમને રસ્તો ખોલ્યો છે તો થોડું સારું લાગે છે, પણ થોડું હજુ મનમાં એ રહે છે કે રસ્તો રહેશે કે નહીં રહેશે એવું.
હું વિજય વસાવા, ભીલિસ્તાન ટાઈગર સેના Surat શહેર પ્રમુખ. આજે જે સમસ્યા ઉત્રાણ રેલ રેલવે બ્રિજ પર, જે રેલવે બ્રિજ નંબર ચારસો બાવન પર આજે દસ પંદર દિવસથી અવર જવર માટે રસ્તો બંધ કરવામાં આવેલો હતો, તે આજે ખોલાવવામાં આવ્યો છે. ને આ રસ્તા પરથી હજારથી પંદરસો પબ્લિક રોજનું અવર જવર થાય છે ને બધા જે પછાત જાતિના કે ગરીબ લોકો જ અહીંયાથી રસ્તા પરથી જાય છે. ને જે કામ જરૂરિયાત માટે જે કામ કરવા જતા હતા તે પાંચથી છ હજાર માટે પગારમાં એ લોકો અહીંયાથી જતા હતા ને રસ્તો બંધ કરવામાં આવ્યો તો ભાડું એ લોકોને બેથી ત્રણ હજાર રૂપિયા થાય તો એ લોકો ઘર ચલાવે કે પછી ભાડું આપે, તે માટે અમે ભરૂચ ડિવિઝનની અંદર ગયેલા હતા ને અરજી આપેલી હતી ભીલિસ્તાન ટાઈગર સેનાના મારફતે. ને તે આજે એ રસ્તો ખોલો ખોલ્યો છે તો અમને બી આજે ખુશીનો અનુભવ થાય છે કે અમે આજે કંઈ કોઈ માટે કામ કર્યું છે. જય આદિવાસી, જય ભીલિસ્તાન, જય ભીમ.
ભીલિસ્તાન ટાઈગર સેના દ્વારા વધારે નહીં પરંતુ એક બે વ્યક્તિ અવરજવર કરી શકે તેટલી જગ્યા કરી દેવા રજૂઆત કરાઈ છે. Bureau report, Surat. Rander Bapunagar ખાતે થયેલ ઝઘડામાં પોલીસ પર કાર ચડાવવાના ગુનામાં ઝડપાયેલા આરોપીની પરિવારજનો દ્વારા તેને ખોટી રીતે ફસાયો હોવાનો અને એને માર મારનારાઓ સામે કડક પગલાં લેવાની માંગ સાથે કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રાંદેર પોલીસે બે દિવસ અગાઉ અશફાક પટેલ નામના યુવાનની રાંદેર બાપુનગર ખાતે મારામારી અને ત્યારબાદ પોલીસ પર કાર ચડાવવાનો પ્રયાસ કરવાના ગુનામાં ધરપકડ કરી હતી.
જો કે આ યુવાનને બાપુનગર ખાતે રહેતા માથાભારે ઇરફાના બાનુ, સાદિક અમદાવાદી, રાજુ શાહ, આસિફ નાવડી અને જાવીદ અંધાનાએ માર મારી ખોટી રીતે તેને પોલીસ પાસે પકડાવ્યો હોવાના આક્ષેપ સાથે ઉપરોક્ત આરોપીઓ સામે કડક પગલાં લેવાની માંગ કરી અશફાક પટેલની માતા સઈદા પટેલે પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
रिजवाना शेख।
ये आज यहाँ पे किस लिए आए हो?
आज हम कमिश्नर ऑफिस आए हैं मेरे भाई के लिए, जो चार दिन से जैनब हॉस्पिटल में एडमिट था। बापूनगर बोर्डी विस्तार में उस पर संडे के इतवार के दिन हमला हुआ था। उसको पाँच चार से पाँच बजे के दरमियान हॉस्पिटल जैनब में ले ले गए थे। चार दिन आई सी यू में रहा हमारा भाई। वहाँ पे सोलंकी साहेब करके इंचार्ज थे, जो उन्होंने हमारी कार्यवाही सही से की नहीं है और आगे भी सुना भी नहीं, जो हम बोल रहे हैं वो सुन भी नहीं रहे। इसलिए मजबूरन हमको कमिश्नर ऑफिस आना पड़ा है कि इन लोग अब हमारे साथ इंसाफ क्या करते, वो हमको देखना है। अब
ये किन लोगों ने हमला किया है आपके भाई?
वो तो हमें भी पता नहीं है, लेकिन वहाँ के माथा भारी लोग थे।
नाम?
सादिक अहमदाबादी, इरफाना, आसिफ, राजू शाह जावेद अंधा।
इरफाना, आसिफ, राजू शाह ने जावेद। जावेद।
हमारी मांगड़ी बस इतनी है कि हमको इंसाफ मिले।
उनको बुलाए ना आधा घंटा।
ત્યારે હાલ તો આ મામલે પોલીસ કમિશનરને આવેદનપત્ર આપતા તટસ્થ તપાસ થશે કે કેમ તે તો જોવું રહ્યું. Bureau report, Surat. અડાજણની પરિણીતાએ સાસરિયાઓના ત્રાસથી ત્રીજા માળની ગેલેરીમાંથી કૂદી આપઘાત કર્યો હતો, જેમાં પરિણીતાના પિતાએ પતિ અને સાસુ સામે ફરિયાદ નોંધાવી છે, જેથી પોલીસે આરોપી પતિ અને સાસુની ધરપકડ કરી હતી. અડાજણ આનંદ મહેલ રોડ મહાવીર કોમ્પ્લેક્ષ ખાતે રહેતી વિનીતા જયસિંહ ભણસાળીના અગિયાર મહિના અગાઉ જ લેસનું કામકાજ કરતા જયસિંહ વિજયકુમાર ભણસાળી સાથે લગ્ન થયા હતા. બુધવારે બપોરે વિનીતાએ ઘરના ત્રીજા માળની ગેલેરીમાંથી પડતું મૂકીને આપઘાતનો પ્રયાસ કરતા ગંભીર રીતે ઘવાયેલી વિનીતાને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરી હતી, જ્યાં ટૂંકી સારવાર બાદ તેનું મોત નીપજ્યું હતું. જે મામલે પરિણીતાના પિતાએ જમાઈ જયસિંહ ભણસાલી અને તેની માતા સુશીલા દેવી વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા અડાજણ પોલીસે જયસિંહ ભણસાલી અને તેની માતા સુશીલા દેવીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Surat.